રાજકોટમાં આગકાંડની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર વિભાગની ટીમ સતર્ક બની છે. અલગ અલગ જગ્યાએ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર વિભાગની ટીમ સતર્ક બની છે. અલગ અલગ જગ્યાએ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર અને ફાયર વિભાગની ટીમ દ્વારા વિવિધ એકમોમાં તપાસ ચાલી રહી છે, તો બીજી બાજુ શાળાઓમાં પણ ફાયર સેફટી અંગે ચકાસણી કરવામાં આવતા ત્રણ શાળાઓની નોટિસ આપવામાં આવી છે. મોડાસા નગરપાલિકાની ટીમ દ્વારા મોડાસાના વિવિધ વિસ્તારમાં ફાયર સેફટીને લઈને તપાસ પણ કરવામાં આવી રહી છે.
અરવલ્લી જિલ્લામાં તમામ શાળાઓને તપાસ કરાવી અને ફાયર એનઓસી સંદર્ભે તમામ શાળાઓમાં છે કે કેમ એ તપાસ કરી. તમામ શાળાઓમાં ફાયર એનઓસી સંદર્ભે કોઈ પ્રશ્ન નથી, પરંતુ ત્રણ શાળાઓમાં એમને રિન્યૂ કરાવવાની કાર્યવાહી ચાલુ છે. એ સંદર્ભે સીલ કરવા માટેની નોટિસ આપવામાં આવેલ છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, અરવલ્લી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.